હાલ જોઈએ તો રાજ્યમાં હવે મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો છે, જેના કારણે ખેડૂતોએ હવે હાર્વેસ્ટિંગ અને પોતાનું ખેતીકામ ચાલુ કરી દીધું છે. છેલ્લા થોડા દિવસોથી રાજ્યમાં જે વરસાદ ચાલુ હતો તેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા હતા, પરંતુ હવે રાજ્યમાં ચોમાસાની સંપૂર્ણ વિદાય થઈ ગઈ છે, જેનાથી હવે ગુજરાતના ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવું વાતાવરણ છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં અમે પૂછ્યું છે કે હાલમાં તો કોઈ માવઠાની શક્યતા નથી, પરંતુ આ વર્ષે લાંબા ગાળાની આગાહી મુજબ રાજ્યમાં માવઠાની કોઈ શક્યતા છે કે કેમ, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગની હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં પાછલા કેટલાક દિવસોથી વરસાદ લગભગ હવે સાવ બંધ થઈ ગયો છે અને એટલું જ નહીં, હવે અમદાવાદ સહિતના શહેરો અને અન્ય જિલ્લાઓમાં ધીમે ધીમે ઠંડીનો માહોલ પ્રસરતો જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલની જો વાત કરીએ તો ગુજરાતના દરિયાની પાસે થોડા દિવસો પહેલા સર્જાયેલી શક્તિશાળી શક્તિ નામના વાવાઝોડાએ રાજ્યમાં વરસાદની સિઝન થોડી લાંબી ખેંચાશે તેવી શક્યતાઓ પેદા જરૂર કરી હતી, પરંતુ શક્તિ વાવાઝોડું નબળું પડતા બાદમાં રાજ્યમાં વરસાદ જોવા નથી મળ્યો. આ ઉપરાંત હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જોઈએ તો પાછલા 24 કલાકની અંદર રાજ્યના કોઈ પણ વિસ્તારોની અંદર વરસાદ જોવા નથી મળ્યો. ગુજરાતમાં આ વર્ષે ચોમાસું ઘણું સારું રહ્યું છે અને સરેરાશની તુલનામાં 118% કરતાં વધુ વરસાદ પડી ગયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કચ્છમાં સૌથી વધારે 148% વરસાદ પડ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં પણ 108% વરસાદ નોંધાયો છે. એક તબક્કે સૌરાષ્ટ્રમાં 5થી 7% વરસાદની ઘટ હતી, જે હવે ભરાઈ ગઈ છે. ઉત્તર ગુજરાતમાં સરેરાશના 121.50% અને પૂર્વ ગુજરાતમાં 117% વરસાદ પડી ગયો છે. દક્ષિણ ગુજરાતમાં સરેરાશની તુલનામાં 123% વરસાદ પડ્યો છે અને સારા વરસાદના કારણે આ વખતે ગુજરાતના જળાશયો છલકાઈ રહ્યા છે. સરકારના ડેટા પ્રમાણે ગુજરાતના જળાશયોમાં સરેરાશ 98% પાણી ભરાયેલું છે. રાજ્યનો સૌથી મોટો ડેમ સરદાર સરોવર 100% છલકાઈ ગયો છે અને આ ઉપરાંત ઉત્તર ગુજરાતના 15માંથી 8 ડેમ છલકાયા છે, જ્યારે મધ્ય ગુજરાતના 17માંથી 14 ડેમ અને દક્ષિણ ગુજરાતના 13માંથી 12 ડેમ છલકાઈ ગયા છે. કચ્છના 20માંથી 10 ડેમ છલકાયા છે, જ્યારે સૌરાષ્ટ્રના 141માંથી 85 ડેમ હાલ છલકાઈ ગયા છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી જેમાં પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે હવામાન હમણાં રેગ્યુલર જ રહેશે અને એને કોઈ અડચણ નથી, જેથી ખેડૂતોને જે પણ કોઈ ખેતીકામ કરવાનું હોય એ રાબેતા મુજબ કરી શકે છે. કેમ કે હમણાં કોઈ એવા વરસાદની શક્યતાઓ હાલ અમને દેખાતી નથી. ચોમાસું છે તે હાલ સંપૂર્ણપણે પૂરું થઈ ગયું છે. ગુજરાતમાં જો હવે કોઈ વરસાદ પડશે તો તેને માવઠાના વરસાદ કહેવામાં આવશે અને હમણાં નજીકના સમયમાં કોઈ માવઠું થાય એવી શક્યતાઓ પણ હાલ નથી. અને ખાસ કરીને જો ઠંડીની વાત કરીએ તો એના માટે આપણે હજુ લાંબી રાહ જોવી પડશે, એટલે કે લગભગ 25થી લઈને 30 દિવસ સુધી આપણે ઠંડી માટે રાહ જોવાની રહેશે અને ત્યાર પછી આપણે ત્યાં સારી એવી ઠંડીની શરૂઆત થશે. આ ઉપરાંત પરેશભાઈએ જણાવ્યું છે કે હા, એક વાત ચોક્કસથી છે કે ભૂર પવનો હોય છે અને તે ભૂર પવન અનેક વિસ્તારોમાં આપણે ત્યાં જોવા મળશે. ભૂર એટલે આમ તો સૌરાષ્ટ્રનો શબ્દ છે. ઉત્તર અને પૂર્વ દિશાના વચ્ચેના ખૂણામાંથી જે પવન આવે છે એને ભૂર પવન કહેવાય છે. ઉત્તર પૂર્વનો પવન એટલે કે ઈશાન ખૂણાનો જે પવન છે તે અનેક જગ્યાએ હવે ચાલુ થઈ ગયો છે. જો કે અત્યારે અમુક જગ્યાએ ઉત્તર પશ્ચિમના પવનો પણ હશે, વાયવ્ય દિશાના પવનો હશે અને આ પ્રકારના પવનો છે એ ફરતા રહેવાના છે. પણ રહેતા રહેતા સમગ્ર ગુજરાતમાં રાબેતા મુજબના ભૂર પવનો શરૂ થઈ જશે અને ખાસ કે હવે રાજ્યમાં માવઠાની પણ કોઈ સંભાવનાઓ નથી. આ ઉપરાંત જોઈએ તો આ વર્ષે હવે માવઠાની શક્યતાને લઈને વાત કરતા પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે બંગાળની ખાડી અને અરબ સાગર છે તે હજુ પણ સક્રિય છે અને આગામી સમયમાં સક્રિય જ રહેવાના છે. કેમ કે ચોમાસું પહેલા રાજસ્થાનમાંથી વિદાય લે, પછી યુપી, બિહાર વગેરે મધ્ય ભાગોમાં થઈ ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાંથી વિદાય લે અને પછી છેલ્લે દક્ષિણ ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેતું હોય છે અને ત્યાંથી હજુ ચોમાસાની વિદાય થઈ નથી. અને દક્ષિણ ભારતના ચોમાસાને ઈશાનનું ચોમાસું કહેવાય છે, કેમ કે નૈઋત્યનું ચોમાસું ગુજરાત અને મહારાષ્ટ્ર સુધી જ આવે છે. અને ઘણી બધી અફવાઓ એવી હાલ ચાલે છે અત્યારે કે દિવાળી ઉપર માવઠું આવશે, તો હું જ્યાં સુધી વેધરને સમજુ છું અને વેધરની કન્ડિશનનું જે પ્રિડિક્શન મેં કર્યું છે એ મુજબ જોઈએ તો દિવાળી ઉપર કોઈ માવઠું થવાનું નથી, આવું વ્યક્તિગત મારું અનુમાન છે. પછી જો કોઈ પરિસ્થિતિ બદલાય કે એવી કોઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થશે તો ચોક્કસથી અમે માહિતી આપીશું. પણ મને લાગે છે ત્યાં સુધી દિવાળી પર માવઠું થાય અને પરિસ્થિતિ ખરાબ થાય એવી કોઈ શક્યતાઓ હાલ મને દેખાતી નથી. આથી ખેડૂત ભાઈઓને અત્યારે જે પણ હાર્વેસ્ટિંગનું કામ ચાલુ છે તે અત્યારે જ કરી લેવું જોઈએ અને પોતાનો પાક તેમને સાચવી લેવો જોઈએ. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે આગામી સમયની આગાહી વિશે વાત કરીએ તો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરતા ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ જણાવે છે કે 23 નવેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થતા ગુજરાતમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતાઓ છે.
30 નવેમ્બરથી 2 ડિસેમ્બર વચ્ચે દેશના ઉત્તરીય ભાગોમાં હિમવર્ષા થવાની શક્યતાઓ છે અને 6થી લઈને 9 ડિસેમ્બરમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને ભારે હિમવર્ષા થશે. 16થી લઈને 19 ડિસેમ્બરના ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને રાજ્યમાં માવઠાની શક્યતાઓ રહેશે. તો આ તો હતી હવામાન વિભાગની આગાહી, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી અને હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી. અને આગાહી જોતા હાલ તમામ આગાહીકાર અને હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં હાલ તો હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી. પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે દિવાળીમાં પણ કોઈ માવઠાની શક્યતાઓ નથી, પરંતુ અંબાલાલભાઈ પટેલનું કહેવું છે કે લાંબા ગાળે છે રાજ્યમાં આ વર્ષે પણ માવઠાની શક્યતાઓ રહેલી છે. અને હાલ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે ખેડૂતો છે તેમને દરેક પોતાના અત્યારે કામો છે, હાર્વેસ્ટિંગના કામો છે, તે અત્યારે પતાવી લેવા જોઈએ, કારણ કે આગામી સમયમાં વરસાદની કોઈ શક્યતા નથી. અને ઠંડીને લઈને પણ કહેવામાં આવ્યું છે કે આ વખતે ઠંડી માટે પણ લાંબા સમયની રાહ જોવી પડશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.